નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું એકદમ સ્વાદિષ્ટ એવી આલુ સેન્ડવીચ. તો ચાલો એની આપણે રેસીપી જોઈ લઈએ. એક હેવી બોટમ પેનની અંદર આપણે બે પાવડા ભરીને તેલ ઉમેરીશું. તેલ અહીં આવવા દેવાનું છે અને ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. તેલ પણ હવે આવી ગયું છે. તેના અંદર એક ચમચી જેટલી રાઈ ઉમેરીશું, અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું, એક ચમચી જેટલી હિંગ ઉમેરીશું. મેં અહીંયા હિંગ આગળ પડતી લીધેલી છે. દસ નંગ જેટલા મીઠા લીમડાના પાન ઉમેરીશું. આદુની પેસ્ટ એક ચમચી જેટલી ઉમેરીશું અને તેને બરાબર રીતે મિક્સ કરીશું. ત્રણ નાના કદની ડુંગળીને મેં સમારી દીધેલી છે, તેને ઉમેરીને બરાબર રીતે સાંતળી લઈશું. એકદમ સરસ રીતે સંતળાઈ જવી જોઈએ, સહેજ પણ ડુંગળી કાચી ના રહેવી જોઈએ, તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે ડુંગળી પણ સરસ રીતે સંતળાઈ ગઈ છે. હવે તેના અંદર આપણે એક ચમચી હળદર પાવડર ઉમેરીશું, એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું, એક ચમચી ગરમ મસાલો ઉમેરીશું અને બરાબર રીતે તેને મિક્સ કરી દઈશું. સરસ રીતે બધું મિક્સ થઈ ગયું છે. હવે તેના અંદર આપણે બટાકા ઉમેરીશું. બટાકા મેં અહીંયા પહેલેથી બાફી અને ક્રશ કરીને રાખેલા છે, હાથ વડે જ મેશ કરેલા છે. અહીંયા મેં બટાકા પાંચ નંગ જેટલા લીધેલા છે, મધ્યમ કદ સાઈઝના. એને સરસ રીતે બાફી દેવાના છે. સરસ રીતે બધું મિક્સ થઈ ગયું છે. હવે તેના અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. મીઠું ઉમેર્યા બાદ તેના અંદર લીંબુનો રસ ઉમેરીશું. મેં અહીંયા અડધું લીંબુ લીધેલું છે, તેનો રસ નીકાળેલો છે.
હવે બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે તેને એક બાઉલમાં કાઢીને ઠંડુ થવા દઈશું. આ રીતની આપણે બ્રેડ લેવાની છે. અહીંયા મેં ગ્રીન ચટણી બનાવી છે, જેના અંદર ધાણા, મરચાં, આદું, મીઠું, લીંબુ અને સિંગદાણા નાખેલા છે. અને બીજી અહીંયા મેં લસણની ચટણી લીધેલી છે. આ બે ચટણીનો આપણે ઉપયોગ કરવાનો છે. હવે આપણે એક બ્રેડની સ્લાઇસ લઈશું, તેના અંદર લસણની ચટણી પહેલાં ઉમેરીશું. બરાબર સરસ રીતે લગાવી દેવાની છે. જેમ તીખી ભાવે તો તમે તીખી પણ ચટણી કરી શકો છો. હવે બીજી સ્લાઇસ ઉપર ગ્રીન ચટણી ઉમેરી દઈશું અને બરાબર રીતે લગાવી દઈશું. સરસ રીતે લાગી ગઈ છે. હવે તેના અંદર જે આપણે મસાલો બનાવ્યો હતો તે ઉમેરી દઈશું અને બરાબર રીતે લગાવી દઈશું. હવે બંને સ્લાઇસને ભેગી કરી દઈશું. તમે કટલેસ બ્રેડ પણ લઈ શકો છો અને બોર્ડરવાળી બ્રેડ પણ રાખી શકો છો. તમને જે ભાવે તે પ્રમાણે તમે કરી શકો છો. હવે આપણે બ્રેડને શેકી લઈશું. પહેલાં એક બાજુ ઉપર આપણે બટર લગાવીશું. બટર લગાવ્યા બાદ આપણે નોનસ્ટિક પેન છે તેના ઉપર મૂકી દઈશું. અહીંયા આપણે ગોલ્ડન બ્રાઉન રંગની થાય ત્યાં સુધી આપણે શેકવાની છે, એટલે થોડી ક્રિસ્પી બને. આ જ રીતે આપણે બીજી સાઈડ પણ લગાવી દઈશું. હવે આપણે જોઈ લઈશું કે બરાબર રીતે શેકાઈ ગયું છે કે નહીં. તમે જોઈ શકો છો, સરસ ગોલ્ડન બ્રાઉન રંગની બ્રેડ શેકાઈ ગઈ છે. આવી જ રીતે બીજી સાઈડ પણ આપણે શેકી લઈશું અને આ જ રીતે આપણે બીજી બધી બ્રેડને પણ લગાવેલી છે. તે કમ્પ્લીટલી આ રીતે જ શેકવાની છે અને ક્રિસ્પી કરવાની છે.
તમે જોઈ શકો છો, સરસ રીતે બ્રેડ શેકાઈ ગઈ છે. હવે આપણે તેને સર્વ કરીશું. તો તૈયાર છે એવી આલુ સેન્ડવીચ, જેને જોતાં જ મોઢામાં પાણી આવી જશે. તો આ જ રેસીપી તમે આજે જરૂરથી બનાવો અને મને કોમેન્ટમાં જણાવો કેવી બની છે. મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. નવા વીડિયો જોવા માટે આજે જ બેલ આઇકોન દબાવો, જેથી કરીને મારા વીડિયો આપના સુધી પહેલાં પહોંચી રહે. ધન્યવાદ.